Dang જિલ્લામાં એક તરફ પ્રાથમિક શિક્ષણ વિભાગ પાસે નાના ભૂલકાઓના શિક્ષણ માટે ઓરડાની ખોટ, જ્યારે બીજી તરફ મંજૂર ઓરડામાં વ્યાપક ભ્રષ્ટાચાર, તો વિકાસ કોનો તે હાલમાં લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડાંગ જિલ્લામાં આવેલ મુખ્ય વહીવટી મથક આહવા ખાતે પ્રાથમિક શાળામાં ઓરડાઓ મંજૂર થયા તેનો ઉત્સવ ભાજપે મનાવી લીધો છે. એજન્સીને કામકાજ લીધું તે ઉઘડું કામ કરી દિવસો પૂરા કરતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આહવા તાલુકા પ્રાથમિક સ્કૂલનું આલિશાન બાંધકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ કામમાં વેઠ, જ્યાં એજન્સી દ્વારા નિમ્ન કક્ષાનું હલકી ગુણવત્તાયુક્ત માલ મટીરીયલનો ઉપયોગ કરીને બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જિલ્લા પંચાયતના અધિકારીઓને દેખાતું નથી તો તમામ કામોના સર્ટિફિકેટ તાત્કાલિક મળી જાય છે. એમ જ સ્કૂલના નિર્માણના કામોમાં ટેકનિકલ પરિમલની ખુલ્લી આંખે સ્કૂલોના એજન્સીના કોન્ટ્રાક્ટરો નિલેશ દ્વારા નિમ્ન કક્ષાનું તદ્દન હલકી ગુણવત્તાયુક્ત માલ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, છતાં ટેકનિકલ પરિમલની આંખો પરની ટકાવારીની પટ્ટી ખુલતી નથી. જ્યારે મીડિયા દ્વારા આહવામાં ચાલતું કામ બાબતે પૂછપરછ કરવામાં આવી તો ટેકનિકલના જવાબો, હું તમારી સાથે આવવા બંધાયેલો નથી. આ ટેકનિકલ મહાશય, જે કામનો પગાર સરકાર આપે છે એ કામમાં તો જાગૃતતા કેળવો. Reporter Ramesh Mahala, Tehelka news.